ભરૂચ નગરપાલિકા દ્વારા રોટરી ક્લબ હોલ ખાતે વોર્ડ નંબર 5, 6, 7, 8 અને 11ના સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભ લાભાર્થીઓને એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા હેતુ સાથે રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે અને સરકારે અલગ અલગ વિભાગો દ્વારા સરકારી સેવાઓ જેવા કે આયુષ્યમાન કાર્ડ, મમતા કાર્ડ, પેન્શનની સમસ્યા, વિધવા સહાય, આવકનો દાખલો, પ્રોપર્ટી કાર્ડ અને જન્મ મરણના દાખલા વગેરે સેવાઓ એક જ સ્થળ પરથી મળી રહે તે હેતુસર ભરૂચ નગરપાલિકા કક્ષાએ રોટરી હોલ ખાતે વોર્ડ નંબર 6, 7, 8 અને 11નો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોને કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવશે. જેમાં આજરોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સેવા સેતુ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, રોટરી ક્લબના રિઝવાના જમીનદાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને લાભાર્થીઓને તેમને મળતી સેવાઓ અર્પિત કરી હતી.
એમને પ્રત્યક્ષ કોઈને કોઈ કામ આ સેવા સેતુના માધ્યમથી છે એવા ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં આપણા શહેરના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, સાંજના 5 વાગ્યા સુધી આ વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ, જુદા જુદા વિભાગોના સૌ કર્મચારી ભાઈઓ બહેનો એ આપણી વચ્ચે ઉપસ્થિત રહેશે. અહીંયા જે જુદા જુદા કામ માટે આવેલા નગરજનોને મારી વિનંતી છે કે શાંતિપૂર્વક આપણે આ રાજ્ય સરકારનો જે અભિગમ છે એ પ્રક્રિયા પૂરી કરીને એનો લાભ લઈએ. અને સાંજના 5 વાગ્યા સમય સુધીનો સમય હોવાના કારણે હજી આપણા સગા સંબંધી, આપણા વિસ્તારમાં રહેતા ભાઈઓ બહેનોને ટેલિફોન કરીને એને સંદેશો આપીને સાંજ સુધીમાં એ પણ અહીંયા પોતાનું નાનું મોટું કંઈ કામ હોય તો એ પૂરું કરે, તો આ વધુમાં વધુ લોકો આનો લાભ લે એવો આનો હેતુ છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ આપણને સૌને ખબર છે કે રાજ્ય સરકારના વહીવટનું જે પ્રકારે એમણે સરળીકરણ કર્યું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ રાજ્યના 13 વર્ષ સુધી મુખ્યમંત્રી રહ્યા અને એમણે જે પ્રકારેનો મજબૂત પાયો ગુજરાતમાં વિકાસનો અને ગુજરાતના સામાન્ય લોકોની સેવા કરવા માટે વિવિધ પ્રકારની યોજનાઓનો જે મજબૂત સ્તંભ ઊભો કર્યો છે, ટ્રેક ઉપર ગુજરાત સરકાર આગળ વધી રહી છે.